અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં શનિવારના રોજ વહેલી સવારે એક ગંભીર ઘટના ઘટી, જેમાં મુક્તિ ચોકડી નજીક આવેલી ફિનોર પીપલજ નામની કેમિકલ ઉત્પાદન કંપનીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ફેક્ટરીની અંદરથી ધુમાડો અને આગની જ્વાળાઓ દેખાતા જ આસપાસના વિસ્તારોમાં દહેશતનો માહોલ સર્જાઈ ગયો હતો. સ્થાનિક કર્મચારીઓ અને આસપાસના લોકોને ઘટના અંગે તાત્કાલિક જાણ થતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ઘટના સ્થળે અંકલેશ્વર ડીપીએમસી અને નગરપાલિકાના કુલ 7 ફાયર ટેન્ડરો તાત્કાલિક દોડી આવ્યા. ફાયર કર્મચારીઓએ પૂરજોશ સાથે કામગીરી હાથ ધરી અને સતત 2 કલાકના પ્રયાસો બાદ આખરે આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લેવામાં આવ્યો. ત્યારે પ્રાથમિક તપાસ બાદ આગ કેમ લાગી તે અંગે હજુ કોઈ સ્પષ્ટ કારણ બહાર આવ્યું નથી. જો કે શક્યતાઓ એ વ્યક્ત થઈ રહી છે કે કેમિકલ રિએક્ટર અથવા વીજ શોર્ટ સર્કિટને કારણે આ દુર્ઘટના સર્જાઈ હોઈ શકે છે. આ મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ અને ફાયર વિભાગ સહિતના સંલગ્ન વિભાગોએ વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થવા પામી નથી અને કંપનીના તમામ કર્મચારીઓ સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. કે આગને કારણે કંપનીને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાની શક્યતા સેવાઈ રહી છે. આગને કારણે આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ સર્જાયો છે અને લોકોના જીવ અદ્ધર થયા છે. અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું કે ફાયરની ટીમ સમયસૂચકતા સાથે ઘટના સ્થળ પર પહોંચી જટિલ પરિસ્થિતિમાં પણ આગને વધુ ફેલાવતી અટકાવી છે. આગનું કારણ કેટલું નુકસાન થયું છે તે હજુ સુધી જાણી શકાયું નથી. હવે જીપીસીબી અને સંલગ્ન વિભાગ દ્વારા સાયન્ટિફિક એનાલિસિસ અને સલામતી બધા આધારોની તપાસ હાથ ધરવામાં આવશે, જેથી આવી ઘટનાઓ પુનઃ ન બને અને ભવિષ્યમાં વધુ સાવચેતી રાખી શકાય.
આજરોજ ફિનોલ પીપલાજ કેમિકલ કંપની અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર 714માં આવેલ છે, તેમાં અચાનક આગ લાગેલ હતી. આ આગ લગભગ 12:30ના સમયે લાગી હતી અને આગ કયા કારણસર લાગેલ તે જાણી શકાયેલ નથી. આ આગથી કોઈને જાનહાનિ થયેલ નથી, પરંતુ હાલમાં ઘટના સ્થળે 5થી 6 જેટલા ફાયર ટેન્ડર આવેલ છે. આગ બુઝાવવાની કામગીરી હાલ ચાલુ છે. ઘટના સ્થળે પોલીસની ટીમ, ડીપીએમસીની ટીમ તેમજ કંપનીના મેનેજર પણ હાજર છે. આગ ઓલવવાનું અત્યારે કામગીરી ચાલુ છે.
Bureau report, Janadesh news.